કાનજી કાળો મોરલી વાળો ગયો નો ગોવાળ, દવારિકાનો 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 રાજા એનો મથુરા મથુરા મથુરા. સરકારી ટોન છે જે હમણાં બહુ ચાલે છે, એમાં મેં વચ્ચે એક કર્યું હતું ના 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 ના, એ બહુ ચાલી ગયું. ત્રણ સફેદથી હું ગાઈ શકું છું, બે કાળીથી ગાઈ શકું છું. કાના વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. મારું જે સ્ટ્રગલ પીરિયડ છે સાવ અલગ જ છે. હું છે ને કિંજલ દવેને બહુ સાંભળતી, હું એમની બહુ જ મોટી ફેન હતી. એમ કહેવાય કે ફેન ગર્લથી થઈને હું કલાકાર બની છું. પછી એના જેવું ગાતા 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 મને પણ નથી ખબર હું પણ એક કલાકાર બની ગઈ. આવી ગામ તારું ગોકુળ ને દિલમાં દ્વારિકા, રાધા કહે માધા શા માટે થયા પારકા. કે કદાચ સપોર્ટ નહીં કરે મને કોઈ, મને એવું હતું કેમ કે
ગીત, સંગીત, તાલ, નૃત્ય બધાનો સમન્વય થાય ને ત્યારે એક સંગીત થાય.
અને મને એવું છે કે હું કોઈક સાથે એકવાર મળું ને એટલે મને એની આખી ખબર પડી જાય કે આવી રીતે છે, આવી રીતે છે, અને શીખવા મળે છે.
દરેક કલાકારમાંથી કંઈક નવું ગોતવાનું.
હા, તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકા નાથ. એવું થાય કે આપણે ક્યાંક ગાવા જઈએ ને તો કોઈ ઓળખતો ના હોય તો વાંધો, પણ એનું ટ્રેડિશનલ જોઈને આપણને એમ થાય કે ના ના બરાબર વ્યવસ્થિત છે માણસ, એવી રીતે છે બધું. સોના કર તું સિંગાર અસી કર્યો દીદાર, તોય ગુલાબ જો ગુલ તો જો નાય. હે અમને વાલી અમારી ઝૂંપડી રે, ઈ ઝૂંપડીમાં ભેડિયા વાળિયું ભડાય, ઝૂંપડીમાં ભેડિયા વાળિયું ભડાય, અમને વાલી અમારી ઝૂંપડી રે.
ક્યાં બાત. દરેક પ્રાંતની સુવાસ, દરેક પ્રાંતનો પહેરવેશ, પ્રાંતની લોકકલા સાથે દરેક પ્રાંતનું સંગીત, આ તમામને આપણે આ સૂર સંવાદની સાથે સાથે આપણે તેને મહત્ત્વ આપતા હોઈએ છીએ. અને કાર્યક્રમની અમારી એક સ્ક્રીન હોય છે, એક થીમ હોય છે, તેના આધારે દર્શક મિત્રો આજ મારી સ્ક્રીનમાં જે જુઓ છો કચ્છ વિસ્તારની અંદર છે, સૂરની ભૂમિ ઉપર છે, તાલની ભૂમિ ઉપર છે અને સંગીતની ભૂમિ ઉપર છે. ત્યારે આમ તો આ રાહડાની ભૂમિ છે, અહીં જે અમે બેઠેલા છે સમખિયારી ભચાઉ નજીક આખો વિસ્તાર રાપર વાગડ કહે છે, રાહડાનો વિસ્તાર છે. આમ તો રાહડાને અહીં મહત્ત્વ આપવામાં આવેલું છે અને બહેનોને પ્રાચીન રાહડા ઇતિહાસની સાક્ષી પૂરતા હોય છે. ત્યારે ખૂબ આનંદ થતો હોય છે દર્શક મિત્રો. બદલાતા યુગના આધારે પરિવર્તન જરૂરી હોય છે. સંસાધનો, ટેકનોલોજી, મીડિયાના સાધનોના આધારે એક નવું પરિવર્તન કરીને નવી ગાયકી ગાય છે એવા એક લોકગાયિકા એટલે ખુશીબેન આહિર આજના સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. ખુશીબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
જય માતાજી.
બેન, ખૂબ આનંદ થાય છે. આપના પિતા એટલે કે શંકરભાઈને અમે મળીએ છીએ વર્ષોથી, અને એવા પરિવારમાં જ એવા કલાકાર જન્મ થતો હોય છે. કલાકાર આપણે કે બનાતો નથી, કલાકારનો જન્મ થાય છે. અને બેન, આ કાર્યક્રમની શરૂઆતમાં હું વાત કરું તો કોઈ નાની ઉંમરમાં કલાકાર બને, લોકસંગીત સાથે જોડાય, કલા સાથે જોડાયેલો હોય ને, એને અમે કહેતા હોય કે પૂર્વજન્મના એ સંસ્કારનો વારસો મળતો હોય છે તેમને, પૂર્વજન્મની એ મહેનત હોય છે, ત્યારે આ જન્મમાં એમને સરળતાથી નાની ઉંમરે સફળતા મળે છે. તેમની ગાયકીને લોકો સ્વીકારે છે, એ વાતનો આનંદ છે. અને આપના પિતા એટલે શંકરભાઈને અમે મળીએ છીએ, કલા સાથે જોડાયેલા, સંગીત સાથે જોડાયેલા. આ ક્ષેત્રમાં ભલે ગીત ન ગાતા હોય એવું બની શકે, પ્રોગ્રામ ન કરતા હોય, પણ જે નાતો છે સંગીતનો, લોકસંગીત આપણા વારસાનો નાતો છે, તેમાં રસ ધરાવે છે. અને એટલા માટે તમારામાં એ કલા દર્શક મિત્રો જોઈ શકે છે. અને ખૂબ નાની ઉંમરમાં આપણે કહીએ ને કે માધ્યમોનો સદુપયોગ કરીને ટૂંકા ગાળામાં પ્રસિદ્ધિ મેળવી છે, એનો મને આનંદ છે. દર્શક મિત્રો, લાંબી વાત ન કરતા ખુશીબેન, દર્શક મિત્રો કદાચ ખ્યાલ હોય આપનો પહેરવેશ, આમ તો અમારી એક ફ્રેમ છે અને ફ્રેમમાં દરેક કલાકાર પોતાની એક પરંપરા લઈને આવતો હોય છે, પછી તે કોઈ પણ જ્ઞાતિ અઢારે વર્ણનો કેમ ન હોય, તો પોતાની પરંપરા, વારસો, પોતાનો એક ડ્રેસ હોય છે, પોતાની જ્ઞાતિનું ગૌરવ હોય છે. એ અમારી થીમ છે અને યોગ્ય થીમમાં તમે આવ્યા છો, તમને ધન્યવાદ છે. તમારા પહેરવેશના આધારે થોડો પરિચય આપો, મૂળ ક્યાંના, હાલ ક્યાં રહો છો, એ વાત કરો.
બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ અને ખૂબ આનંદ થાય છે વિજયભાઈ, આજે તમે મારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છો એટલે. મૂળ મારું ગામ છે ભચાઉથી 8 કિલોમીટર આગળ બોંધડા ગામ છે. હાલે અમે અમદાવાદ રહીએ છીએ. મારું ભણવાનું ચાલુ છે, હજી હું સ્ટડી કરું છું.
કેટલામાં?
12મામાં ભણું છું, આર્ટ્સ લીધું છે મેં, આર્ટ્સમાં. હા.
12માં એટલે 17થી 18 વર્ષની જ ઉંમર છે.
જી જી.
અચ્છા, ખૂબ આનંદ થાય, નાની ઉંમરમાં એટલું નામ એસ્ટાબ્લિશ કર્યું છે તમે. પણ યોગ્ય પ્લેટફોર્મ મળે આ મારફત, કારણ કે આમાં આખું ગુજરાત અને દેશ વિદેશ કાર્યક્રમ જોઈ છે, તો યોગ્ય વે આપી દઈએ છે કે ભાઈ આ કલા અહીં પડેલી છે. અમે પછી કલાકારની કિસ્મત ઉપર હોય છે અને કલાકારની આવડત પણ હોય છે. બેન, બેઝિક ભાવે જે કલાનો નાતો છે, જોકે થોડો બેકગ્રાઉન્ડ આપી દીધું છે મારા દર્શક મિત્રોને, તો કેવડા નાના હતા અને કઈ રીતે તમારામાં ગાયકીને વિચાર પ્રથમ કેવો આવ્યો કે હું ગાઈ શકી?
જો કે તમે આજ સુધી બધા કલાકારની સ્ટ્રગલ સ્ટોરી એક હોય કે તમે સાંભળી જશે, પણ મારી સ્ટોરી બધાથી જુદી જ છે. મીન્સ કે મને પણ ક્યારેક એવું થાય કે મારું જે સ્ટ્રગલ પીરિયડ છે એ સાવ અલગ જ છે. મને પહેલાંથી કોઈ ગાવાનો શોખ છે જ નહીં, મને 2 વર્ષથી જ ગાવાનો શોખ છે.
અચ્છા, 2 વર્ષ?
જી જી, મને કોઈ પહેલાંથી શોખ નથી. હા, પપ્પા ગાતા અને તમે કીધું ગામજો ચોરો આપણું એક ગ્રુપ હતો, તેમાં અમે બધા જોડાયેલા હતા અને પપ્પા પણ ગાતા. મેં ક્યારે પપ્પાને સાંભળ્યા નથી, પણ મને છે ને તેમાંથી જ શોખ લાગ્યું છે. મીન્સ કે હું છે ને કિંજલ દવેને બહુ સાંભળતી.
હું એમની બહુ જ મોટી ફેન હતી, એમ કહેવાય કે ફેન ગર્લથી થઈને હું કલાકાર બની છું એમ. તો જસ્ટ એક મેં વિડીયો ઉતાર્યો હતો, મેં કિંજલ દવેનું એક સોંગ ગાયું હતું. પછી મેં પપ્પાને બતાવ્યું, પપ્પા આવી રીતે છે. પપ્પાએ મજાકમાં લઈ લીધું કે હા, મોબાઈલમાં નોર્મલી ગાયું હતું.
એટલે આમ એમણે મોબાઈલમાં ગાયું હશે જોઈએ.
પપ્પાએ કીધું કે હશે હવે ગાતી હશે ને શોખ હશે પપ્પાને, એવું નહીં. પછી પપ્પાએ સ્ટેટસ મૂક્યું. સ્ટેટસ મૂકીને પપ્પાના બહુ જ કનેક્શનમાં છે બધા કલાકારો, મીન્સ આપણા જે ગામજો ચોરોમાં જે પણ કલાકારો હતા એ નંદલાલભાઈ છે, અનિરુદ્ધભાઈ છે, બધા એમાં જોડાયેલા હતા. પછી બધાનું કે છોકરી સારું ગાય છે તો તમે એને આગળ વધારજો એમ. પછી એમાંથી જ પપ્પાએ મને કીધું ને પછી ધીરે ધીરે હું વિડીયો બનાવતી ને બધાએ ખૂબ પસંદ કર્યા એમ.
બરાબર. ટૂંકી વાત તમે 1 મિનિટમાં કરી છે, પણ આ 1 મિનિટની વાત વિસ્તારપૂર્વક મારે કરવી છે બેન. જન્મસ્થળ એ જ કે તમારું ભચાઉની બાજુ?
હા, ભચાઉ, ભચાઉ.
બરાબર. પછી તમે અમદાવાદ કેવી રીતે, કોઈ ધંધો હતો કે એને અભ્યાસ જે 1થી 8 ધોરણ 9 ધોરણ સુધીમાં કશું ગાયું નથી?
ના, પહેલાં અમે મુંબઈ રહેતા હતા.
મુંબઈ, અચ્છા,
પછી પપ્પાએ ત્યાંથી ધંધો અમદાવાદ શિફ્ટ કર્યો અને આજથી અમે 6 વર્ષ થઈ ગયા છે અમને અમદાવાદ.
બરાબર.
અને હું સાતમામાં ભણતી હતી, સાતમામાં કદાચ હતી ત્યારે અમે અમદાવાદ રહેવા આવ્યા અહીંયા.
અચ્છા,
અને પછી મારે ગાવાનું ચાલુ થયું છે એ દસમા ધોરણમાં હું હતી ત્યારથી હું ગાઉં છું.
બરાબર.
જી
મતલબ ત્યારે કિંજલબેનનું ગીત ગાય, કયું ગીત હતું?
હા, હાજી, તમને યાદી કરાવું.
હા,
હો તારું નગર છે સોનાનું, અમારું ગામડું નાનું, તને જીવની જેમ રાખતા અમે, તું ભૂલી જાય શાનું. હો નંદ બાબાને યશોદા માતા, તારા ગયા પછી કાંઈ નો ખાતા.
ક્યાં બાત.
ઓરે મારા વાલા તમે કેમ થયા પારકા, ગામ તારું ગોકુળ ને દિલમાં દ્વારિકા, ગામ તારું ગોકુળ ને દિલમાં દ્વારિકા. રાધા કહે માધા શા માટે થયા પારકા, ઓરે મારા વાલા તમે કેમ થયા પારકા.
વાહ બેન વાહ. કે અનેક લોકગાયિકાઓ છે, સિનિયર જુનિયર, પણ આ કિંજલબેનમાં એના ગીતમાં જ તમને કેમ, એને કેમ પ્રેરક બનાવ્યા?
લોકડાઉનની વાત છે. લોકડાઉનમાં હું એમને વધારે સાંભળતી હતી. મને એમાં રસ લાગ્યું કે મીન્સ મેં એક એનું ઇન્સ્ટામાં ફેન પેજ બહુ ચલાવતા હોય છે લોકો, fan club, Kinjal Dave fan club, એવી રીતે મેં એ સ્ટાર્ટ કર્યું હતું. અને પછી મને છે ને એ ગાતાને વધારે ગમતું કે મને પણ આના જેવું બનવું છે ને મને પણ એના જેવું ગાવું છે. ધેન પછી મને એને મળવાની ઈચ્છા થઈ. અમારા ઘરે અમદાવાદ બાબુભાઈનો પ્રોગ્રામ હતો, બાબુ આહિર, એ અમારા ઘરે આવ્યા હતા. ત્યારે મેં એમને કીધું કે બાબુભાઈ, આજ તમારું કિંજલ દવે જોડે પ્રોગ્રામ છે તો મને એનાથી મળવું છે, તો મને મળાવજો. એને મને એનાથી મળાવી. તેન પછી કિંજલ દવે મીન્સ મને ઓળખે છે, મને ક્યારેક ક્યારેક એમનું પણ સપોર્ટ છે, મને ક્યારેક રિપ્લાય આવતા હોય છે. એના પપ્પા લલિત દવે એ ક્યારેક પપ્પાને કોલ કરે છે, સોંગ માટે કહે છે, એટલે એ વાતનું પણ મને ખૂબ આનંદ છે. ત્યારે અમે લોકો મળ્યા હતા. પછી મેં એને કીધું કે મને પણ છે ને તમારા જેવું બનવું છે, મને પણ ગાવાનો શોખ છે એવી રીતે. તો એમણે વાતને સ્વીકારી કે હા, તું મહેનત કરજે, તારો અવાજ સારું છે, તું આગળ વધી શકે છે. પછી એના જેવું ગાતા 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 મને પણ નથી ખબર હું પણ એક કલાકાર બની ગઈ આવી રીતે.
વાહ, આંતરિક ખોજ હોય ને તો આ સફળતા મેળવવામાં કોઈ બાધા નથી આવતી. અને અનેક કલાકારોને અમે તો વાત કરતા હોય, પણ આનંદ થાય છે બેન તમે અને આ કીધું ને 10મું જ ભણતા, પ્રથમ એ વિચાર કેમ તમે કિંજલ દવેને ફોલો કરતા વાત કરી છે, પણ આમ એવું વિચાર આવ્યો છે ને કે આવું ગીત હું ગાઉં, હું બની શકું કલાકાર, મનમાં અનેક પ્રશ્નો થયા હશે ત્યારે.
સાચી વાત છે. અનેક પ્રશ્નો. મને એવું હતું કે કદાચ સપોર્ટ નહીં કરે મને કોઈ, મને એવું હતું કેમ કે આપણે હોય કે ઘર પરિવારમાં આપણાને એવી ખબર ના હોય કે કદાચ મને પણ કોઈ ગાવા દેશે કે નહીં દે. મેં પ્રથમ પપ્પાને જ જાણ કરી અને પપ્પાને બહુ જ રસ છે આ સંગીતની લાઈનમાં. પપ્પાને બહુ જ, એને ભજન સાંભળવા બહુ ગમે છે અને બીજા કલાકારોને પણ એ વધારે જોતા હોય છે. તો પછી પપ્પાને એવું થયું કે ના, કદાચ આગળ વધારીએ, પછી જે થાય કે જો પબ્લિક સ્વીકારે તો બરાબર જ છે, ગાવામાં તો કોઈ વાંધો છે જ નહીં એમ. એવી રીતે કરીને પછી ગાઉં છું હું.
બરાબર. પછી પ્રથમ ગીત ગાયું આનું તો જાહેરમાં કઈ રીતે?
હા, જાહેરની વાત એવી છે કે આમાં આપણે જે ગામજો ચોરો ગ્રુપ હતો એમાં પછી સ્નેહ મિલન હતું. 14મો સ્નેહ મિલન કદાચ મને યાદ છે, રતનાલમાં યોજાયેલો હતો. અને ત્યાં મેં પ્રથમ સંતવાણીનું આયોજન હતું, ત્યાં મેં પ્રથમ વખત પબ્લિક સામે ગાયું છે. અને એ ગભરાહટ તો કંઈક અલગ જ હતી, કેમ કે તમે પ્રથમ વખત ગાઓ એટલે તમને એવું લાગે.
અચ્છા,
ત્યારે મને જો કે તમે કહો ને તો મને સ્કેલની પણ ખબર ના હતી કે હું કઈ સ્કેલ, જે સ્કેલ ચાલતી હતી એમાં જ મેં ગાઈ લીધું હતું.
ડાયરેક્ટ એટલે ઓર્કેસ્ટ્રાનું દાંડિયાનું કાર્યક્રમ, લોક ડાયરો.
જી. ના ના, ડાયરો હતો સંતવાણી. હા હા હા, ત્યારે મેં ગાયું હતું પ્રથમ વખત.
અચ્છા, એમાં અનેક કલાકારો હશે ને પણ?
અનેક કલાકારો, આપણા ગામજા ચોરાના અનેક કલાકારો હતા ત્યાં. અર્જુન આહિર હતા, અનિરુદ્ધભાઈ, નંદલાલ છાંગા, બધા જ મીન્સ બધા હાઈ લેવલના કહેવાય કે એ બધા કલાકારો હતા, તેની સામે મેં ગાયું હતું ત્યારે.
બરાબર. અને એમાંથી આ સોશિયલ મીડિયામાં અનેક ગીતો આપના વાયરલ થયા છે અને એ આપની પ્રસિદ્ધિ આપવામાં, આપને સ્પ્રેડ કરવામાં, તો કલાકાર પાસે અનેક આવડત હોય, આપની બોલવામાં પણ સારી ગ્રીપ છે. બાકી એવડી નાની ઉંમર, મેં કીધું ને કે હજી 12મું ભણો, તો સ્પીચ આપવી, મારા સામે ઇન્ટરવ્યૂ સામે બેક ટુ બેક જવાબ આપવા અઘરા પડતા હોય છે સિનિયર કલાકારોને. તમે સારી ગ્રીપથી જવાબ આપો ને એનો આનંદ છે, પણ જે સોશિયલ મીડિયામાં અનેક રીલ્સ વાયરલ થવી, અનેક ગીતો વાયરલ થવા, એવું બની શકે કોઈનું ગીત હોય પણ તમારે મુખે અમુક મુખે સારા લાગતા હોય, એવા કઈ રીતે વાયરલ થયા? પ્રથમ ગીત કયું હતું?
પ્રથમ ગીત વાયરલ થયું એ મથુરા છે, અને પછી એક સરકારી ટોન છે જે હમણાં બહુ ચાલે છે, એમાં મેં વચ્ચે એક કર્યું હતું ના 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 ના, એ બહુ ચાલી ગયું હતું, એ બધાનું એમાં સારું. અને સોશિયલ મીડિયામાં જો કે કહેવાય ને કે મારી બેન છે ને, એનું મને બહુ જ સપોર્ટ છે. મીન્સ કે ક્યાંય પણ પ્રોગ્રામ હોય ને તો વિડીયો શૂટિંગ માટે મારા સાથે જ હોય, અને એ શૂટ કરે એટલે બધાને એમ જ થતું હોય કે પ્રોફેશનલ કદાચ કોઈ આના શૂટ કરી દેતું હશે, પણ એનું બહુ સપોર્ટ છે મને, એના લીધે જ. બંસરી નામ છે એનું, અને એનું એ બધી જગ્યાએ મારી સાથે આવે છે ને બધા જ વિડીયો એના એટલા, મીન્સ કોઈ વિચારી ના શકે કે આટલી નાની ઉંમરમાં પણ આની સાથે કોઈ આવીને, અને પ્લસ કે એ છોકરી છે, સ્ટેજ ઉપર ચડીને કોઈ છોકરી આપણું મીન્સ બધી પબ્લિક સામે વિડીયો ઉતારે બહુ અઘરી વાત કહેવાય, પણ એને એ બધું સરળતાથી મારી બધી હેલ્પ કરે છે, એટલે એ વાતનું મને ખૂબ ગૌરવ છે.
અને બેન, આ આપના પિતા તો વ્યવસાય સાથે જોડાયેલા, આમ અહીંયા ગામડે તો તમારું જમીનને માલઢોરનો બિઝનેસ છે કદાચ, એટલે પરંપરાગત તો જે પરિવારમાંથી આવો છે.
જે છે એ છે.
હા, તો આપનો બિઝનેસ હોય તો આપની સાથે કાર્યક્રમોમાં જવું આવવું એ કોણ આવે?
જી. પપ્પાનું કામ પણ ચાલે છે સાથે, મારું પણ સંભાળવાનું હોય એટલે હા અઘરું પડે. મારા કાકા છે એ સંભાળી લે, જ્યારે પપ્પા મારી સાથે આવે ત્યારે એ સંભાળી લે. ને પછી દરરોજ એવું બને કે ક્યાંક આપણે મીન્સ મારા સાથે આવે ને ક્યાંક એવું થાય કે પપ્પાની જરૂર ત્યાં વધારે પડતી હોય, પણ એ વાતનું છે કે ત્યાં બધા સંભાળી લે છે, એ વાતની કોઈ ચિંતા છે નહીં. પણ મને ખૂબ ગૌરવ છે, પપ્પા મારી સાથે બધી જગ્યાએ આવે છે ને એનો એટલો સપોર્ટ છે મારા માટે.
અને બાપ દીકરીને એક કરુણતા આપણે કહીએ ને, ગમે ત્યાં જે સંબંધોની વાત આવે ત્યારે જે પિતા હોય છે તેમની દીકરી પ્રત્યેનો ભાવ અને પ્રેમ હોય છે કે એ આગળ વધે, એમની લાગણીના અનેક લોક સાહિત્યકારોએ જે લોકવાર્તાઓ કરેલી છે એનું વર્ણન છે. અને આપના પિતાએ કદાચ કાર્યક્રમ જોતા હશે તો તમે લોક ડાયરાથી આમ તો શરૂઆત કરેલી, હવે તમારે આમાં અલગ અલગ ઓર્કેસ્ટ્રા, દાંડિયા રાસ, ડાયરો, અલગ અલગ પ્રકારનું રિધમ, ગાવાના સ્કેલ અલગ હોય, બધાના તાલ અલગ હોય. તમે જે કાર્યક્રમ કરો છો મોસ્ટ ઓફ અત્યારે એ કયા પ્રકારના હોય છે?
હું અત્યારે સંતવાણી કરું છું, ક્યારેક ક્યારેક સંતવાણીમાં પણ જાઉં છું, અને ખાસ કરતાં મારા વધારે કચ્છના દેશી પ્રોગ્રામો વધારે કરું છું, અને કાઠિયાવાડ બાજુ તો ઓર્કેસ્ટ્રા ને બધું ચાલતું હોય છે, તો એવી રીતે હું અત્યારે કરું છું.
એટલે ભજન પણ ગાઈ લો છો?
હા, થોડા ફાવે છે, વધારે ના કહી શકાય પણ થોડા ચાલે છે.
ભજન ગાઈ લો છો, પણ ટૂંકમાં ડાયરો હોય તો કરી લો છો.
હા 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 હા, ચોક્કસ.
અને બેન, આમાં સમાજનો, kutchhi સમાજ, આપનો સમાજનો સપોર્ટ, કારણ કે તમારી ઉંમર નાની, અનેક કાર્યક્રમો હોય એમાં મોટા આર્ટિસ્ટ, સિનિયર આર્ટિસ્ટ હોય, એની વચ્ચે ગાવું, જુગલબંધીમાં ગાવું, અનેક અગવડતા, અને અત્યારે તમારી શરૂઆત છે. શરૂઆતમાં સૌથી અઘરી સમસ્યા આવતી હોય, અનેક મુશ્કેલી આવે, કહેવાનો મારો ભાવાર્થ એ છે, અત્યારે કદાચ ક્યાંક મોકો પણ મળતો હોય અને પ્રોગ્રામ પણ મળતા હશે, પણ જે જુગલબંધી કે 3-4 કલાકારની વચ્ચે જ્યારે ગાવાની વાત આવે એ એમ કોઈ સમસ્યા થાય?
થાય બધા, એ તો જો કે થાય જ. આપણે ક્યારેક એવું થાય કે સિનિયર કલાકાર છે અને પછી ક્યારેક આપણાને એવી ગભરાટ થઈ જાય કે આ સિનિયર છે ને હું આની સામે કેવી રીતે ગાઈશ એમ. પણ એવું મારી સાથે એવું બની જાય કે જે સિનિયર કલાકાર છે ને એ એમ જ કહે કે ના ના બેન, તમે પણ ગાઓ, તમને મીન્સ ગાવા ટાઈમ એવું થાય કે એ સ્કેલ બીજી ચેન્જ કરી લે તો કાં તો મને સ્કેલ ચેન્જ કરીને તમે તમારી સ્કેલમાં ગાઓ, એ મારી સ્કેલમાં ગાઈ લે છે, એવું પણ થાય છે.
અચ્છા, બધા સાથે કમ્ફર્ટેબલ થઈ જાવ છો, સ્કેલમાં ગાઈ શકો.
હા, સ્કેલ થઈ, હા, થઈ જાઉં, થઈ જાઉં.
ટૂંકમાં 2 કાળી 4 કાળી કેટલી કાળી સુધી ગાઈ શકો?
3 સફેદથી હું ગાઈ શકું છું, 2 કાળીથી ગાઈ શકું છું.
અચ્છા, અને વચ્ચે આપણે રીલ્સ ભૂલવી નથી હો. તમારા જે મુખે વાયરલ થયેલા ગીત મારે ભૂલવા નથી, કારણ કે વાતોમાં ભૂલી પણ જાય. તો પ્રથમ કયું, થોડી વાત કરી છે, પ્રથમ એક ગીત કયું હતું ને એ સંભળાવી પણ ગયું એકાદું.
જી, જો કે હમણાં તમે મારું ઇન્ટરવ્યૂ લીધું એમાં આપણું બહુ જ વાયરલ થયું છે અને એ બધાને મારા મોઢે સાંભળવું ગમે છે એટલે આપણે એ લઈ લઈએ. હે કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, દ્વારિકાનો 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 રાજા એનો મથુરા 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 એ દ્વારિકાનો રાજા એનો મથુરા મોહાળ.
વાહ બેન વાહ. શાસ્ત્રોક્ત રીતે ભરતનાટ્યમમાં જે છે કે ગીત, સંગીત, તાલ, નૃત્ય બધાનો સમન્વય થાય ને ત્યારે સંગીત થઈ. તમે અને પૂરા ભાવથી પૂરા ન્યાયથી ગાવું જરૂરી હોય કોઈ પણ ગીત. તમે જે ગાઓ એની બોડી એક્સપ્રેશન, હાવભાવ અને લાઈવ પરફોર્મન્સમાં તમે યોગ્ય ન્યાય આપો ગીતને. લાઈવ પરફોર્મન્સ એને ભળતું નૃત્ય, જો કે પરફેક્ટ નૃત્ય ન કરી શકે પણ ગીતના લેના આધારે પરફેક્ટ તમે ન્યાય આપો. એ કઈ રીતે, ક્યાંથી પ્રેરણા મળી કે તમારે એમાં ભાવ વિભોર થઈ જાવ એટલે?
એમાં એવું છે કે આપણે બીજા કલાકારને જોતા હોય કે મને આ ગમે છે, તો આપણે ક્યારે, મારું એવું છે કે મને કોઈક સમય કોઈક કલાકાર ગમે ને તો મને એમ એના જેવું ગાવું ગમે. થોડાક સમય હું એના જેવું ગાઉં, પછી મને પાછું બીજું કલાકાર ગમી જાય એટલે હું એના જેવું ગાઉં છું.
અચ્છા,
<laughs>
દરેક કલાકારમાંથી કંઈક નવું ગોતવા.
શીખવા મળે છે. હા.
નહીં, આધુનિક યુગમાં જે આ મીડિયાનો સદુપયોગ કરીને તમે આગળ વધો છો, દર્શક મિત્રો વચ્ચે પ્રશ્ન થતો હશે કે ભાઈ 6-7 મહિનામાં તમે સ્પ્રેડ થયા ને ઇન્ટરવ્યૂ, પણ એવું નથી. અમે એક વે આપતા હોય છે બેન, આ વચ્ચે યાદી કરાવું કે જે કલા રહેલી છે, સારી ગાયકી હોય, પ્લેટફોર્મ આપવાનો પ્રયત્ન કરે છે, પછી તો એમના કિસ્મત હોય છે. અનેક કલાકારો જે ગાયકી દબાયેલી છે તેમને યોગ્ય પ્લેટફોર્મ મળે. આ હમણાં તાજેતરમાં જે આહિરાણી મહારાસ એના સંદર્ભે થોડી વાત કરી છે મારે, આનંદ એ વાતનો છે ને એ ખેંચાણા અહીં દોરીને લઈ આવ્યું છે ફરીવાર, કે શરૂઆત તમારી 6-7 મહિનાથી આમ તો સ્પ્રેડ છે, 2 વર્ષથી ગાવ છો, પણ હવે એવડો મોટો કાર્યક્રમ તમને મોકો મળવો એ એક આનંદ છે મારા માટે, સમાજ માટે. મહારાષ્ટ્ર વિશે તમારી રીતે જે કદાચ કોઈ વાત ભૂલાતી હોય, કઈ રીતે મોકો મળે એ આખી વાત કહી દો.
હા, મહારાષ્ટ્રમાં એવું હતું કે એક ગ્રુપ બનાવવામાં આવ્યું હતું. તેમાં બધા કલાકારને મીન્સ બધા જોઈન થયા હતા અને એમાં રોજ ઓડિયો મૂકવાના હતા કે લીરીબેન છે આપણા જે મહારાષ્ટ્રનું જે કરતા અને માલદેવભાઈ, એમાંથી એ સિલેક્ટ કરીને કહેતા કે આ ગાવાનું છે, આ આવી રીતે છે, તો તમે એ ક્યારેક ક્યારેક મૂકે કે આ ઢાળમાં તમે પ્રેક્ટિસ કરો કે આ ઢાળમાં પ્રેક્ટિસ કરો, એવી રીતે. પછી જ્યારે દ્વારકામાં પરફોર્મન્સ કરવાનું ત્યારે બધા અનેક કલાકારો હતા, તમે પણ હતા, ત્યારે બધા હતા અને ત્યારે બધાને ન્યાય મળ્યું હતું, બધાને એક એક ગીત ગાવા મળ્યા હતા અને ત્યારે મને પણ મોકો મળ્યો હતો. ત્યારે મને ખૂબ જ આનંદ થયો કે કદાચ લોકો ઘણા વર્ષથી મહેનત કરતા હોય અને એને ગાવા મળે તો એક વાત અલગ છે, પણ મારા માટે તો સાવ જુદી જ વાત છે કે હું હમણાંથી જ ગાઉં છું અને મને આટલું મોટું પ્લેટફોર્મ મળ્યું. અને ખાસ તમે મહારાષ્ટ્રની યાદી કરી એટલે મારે ગીત ગાવું છે મહારાષ્ટ્રનું, તો એ આપણે લઈ લઈએ.
હા, ચોક્કસ સંભળાવો.
વ્રજવાણીમાં વેરાણ થઈતી સાતવી સોજોને સંગા, વ્રજવાણીમાં વેરાણ થઈતી સાતવી સોજોને સંગાત,
ક્યાં બાત,
ઢોલ થમે ને રાસ થમે તો, ઢોલ થમે ને રાસ થમે તો થમતા જેના શ્વાસ રે, તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાથ, હેજી મારા દ્વારિકા નાથ રે.
વાહ. અને આપ તમે જે પહેરવેશ પહેરેલો, હું તો અનેક કાર્યક્રમો વાત કરતો હોય છે, આની એક મર્યાદા હોય છે અને કલાકારને સફળ બનાવવામાં આનો પણ હિસ્સો હોય છે અમુક ટકા.
હા હા,
હવે તમે આમ તો ગાવાની શરૂઆત કરી ત્યારથી જ પહેરો છો કે?
ગાવાની શરૂઆત થઈ એટલે આપણે કદાચ એવું હોય ફેમિલીમાં કે સપોર્ટ કરે છે અને માન મર્યાદામાં રહેવું એ બધાથી જરૂરી વાત છે. અને હું તો જો કે બધા જ પ્રોગ્રામમાં ટ્રેડિશનલ જ જેટલું વધારે બને એટલું પહેરું છું. અને એમાં જ આપણે ક્યારેક એવું થાય કે આપણે ક્યાંક ગાવા જઈએ ને તો કોઈ ઓળખતો ના હોય તો વાંધો, પણ એનું ટ્રેડિશનલ જોઈને આપણને એમ થાય કે ના ના બરાબર વ્યવસ્થિત છે માણસ, એવી રીતે છે બધું.
ના ના, એ તો આ ટ્રેડિશનલને લીધે અનેક કલાકારો સ્પ્રેડ થયા છે બેન. ટ્રેડિશનલથી કલાકારની ઓળખ અલગ થાય છે, એની ગાયકી ઉભરી આવે છે. મતલબ આહિર સમાજનો ટ્રેડિશનલ હોય તો એની પરંપરા kutchhi ટ્રેડિશનલ, અનેક સમાજના લોકો આહિર સમાજનું જે પરંપરાગત પહેરવેશ એટલે કે ટ્રેડિશનલ પણ પહેરે છે અને ખૂબ દેશ વિદેશમાં નામ કર્યું છે. પણ સમાજ એના પર ગર્વ અનુભવે છે કે આપણો ટ્રેડિશનલ પહેરી અને અનેક કલાકારોનું મોટું નામ થયું છે, આજે આપણે જાણીએ છીએ. પણ એના માટે આનંદ છે સમાજને કે આ આહિર સમાજનું ટ્રેડિશનલ પહેરી અને ખૂબ આગળ વધ્યા છે, એમને ધન્યવાદ, હજારો વંદન. બેન, જતાં જતાં એક ગીત સાંભળી લઈએ કોઈ આપણે, કોઈ મોગલમાનો ભાવ કે કોઈ માતાજીનું ગીત આમ તો આપણે સાંભળીએ.
ઓકે, હમણાં જ બહુ ચાલે છે એ ગીત તમને સંભળાવું.
હે ચંદ્ર ખીલ્યો છે સોળે કડાએ, સૂરજને શરમાવે રે. ચંદ્ર ખીલ્યો છે સોળે કડાએ, સૂરજને શરમાવે રે. એમાં મારી મઢડાવાળી, એમાં મારી મઢડાવાળી સોનલ રમવા આવે રે. ચંદ્ર ખીલ્યો છે સોળે કડાએ, સૂરજને શરમાવે રે.
વાહ બેન વાહ. અને બેન, આહિર આપણે કહીએ છીએ, અમે દરેક પ્રશ્ન કરતા આહિરમાં શાખ હોય, એમાં કઈ સરનેમ તમારી, કઈ શાખના, અને કવર આલ્બમ સોંગની વાત કરું, સ્વાભાવિક છે કે અત્યારે એ પ્લેટફોર્મ છે, પ્રથમ પગથિયું હોય તો આલ્બમ સોંગ, તો તમે આલ્બમ બનાવેલા કે નહીં એ બંને વાત કરી દો.
મેં એક આલ્બમ બનાવ્યું છે જેનું ટાઇટલ છે ઘેલી ઘેલી રાધા, અને એ પણ સારું બધાએ વધાવ્યું છે. અને સ્ટાર્ટિંગ હતી એટલે એવું એટલું વધારે કાંઈ ના હોય, આપણું પ્રથમ આલ્બમ સોંગ હતું પણ છતાં પણ સારું બન્યું છે, એટલે એ વાતનું થોડું એ છે. અને જો કે તમે વાત કરી મારી સરનેમની, જી અમે છાંગા છીએ અને જો કે તમે ઓળખતા જ હશો, છે નંદલાલ છાંગા છે, એ જ અમારી અટક છાંગા છીએ અમે.
બની શકે કોઈ વાત ભૂલાતી હોય તો આપની સ્વેચ્છાએ કરી શકો છો આજના કાર્યક્રમમાં. અને દર્શક મિત્રોની વચ્ચે એક યાદી કરી દઉં ખાસ, આ આનંદ થાય છે. પ્રથમ તો દરેક કલાકારોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યાર સુધી મેં ઇન્ટરવ્યૂ જેમણે આપેલા છે તે કલાકારને ફક્ત ફોન કરી અને પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં આવે છે, કલાકારો બધું ગોઠવી દે છે. સમયની વાત આવે તો યોગ્ય સમય દરેક સમય આપે, આપણે જે કહીએ એ સમય આપી દે છે. એમનો પહેરવેશ ટ્રેડિશનલ, ત્યારબાદ લોકેશન, આ તમામને જે મહત્ત્વ આપે છે દરેક કલાકારો, એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર તમારો.
ધન્યવાદ.
ખૂબ ખૂબ. એ હીરે જો બનિયાને, હે હીરે જો બનિયાને પાઘડીના આટા મારા ખોજો બન્યું, આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલે જાતું રહેશે, જો બન્યું કાલે જાતું રહેશે.